નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થોડાક દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલ અને અમરેલીના ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયા વચ્ચે એક ઓડિયો વાયરલ થયો હતો. જે ઓડિયોમાં પ્રદેશ પ્રમુખ CR પાટીલ છે તે ધારાસભ્ય કૌશિક વેકરિયાને કહી રહ્યા હતા કે કેમ તું મારો ફોન નથી ઉપાડી રહ્યો, તું છેલ્લા થોડાક સમયથી ઘણો બદલાઈ ગયો છે. ત્યારે આ ઓડિયો ક્લિપ છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ હતી અને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની હતી. જે રીતે ભારતીય જનતા પાર્ટી આમ તો શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે, પરંતુ ભાજપના પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય વચ્ચે થયેલી કથિત જે ઓડિયો ક્લિપ સામે આવી તે ઘટનાના પગલે રાજકારણમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ હતી ને આ ઘટનામાં જે ઓડિયો વાયરલ કરનાર છે તેની ઓળખ થઈ ચૂકી હોય તે પ્રકારની માહિતી સામે આવી રહી છે. જી હા, થોડાક સમય પહેલાં ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને ફોન કર્યો હશે અને કૌશિક વેકરિયાએ ફોન કોઈક કારણોસર નહીં ઉપાડ્યો હોય. ત્યારબાદ પ્રદેશ પ્રમુખ CR પાટીલ પોતાના એક કાર્યકરનો ફોન લે છે અને ત્યારબાદ એ ફોન કૌશિક વેકરિયાને મિલાવે છે, ફોન કરે છે. ત્યાર પછી કૌશિક વેકરિયા ધારાસભ્ય ફોન ઉપાડે છે, વાતચીત કરે છે. જેમાં પ્રદેશ પ્રમુખ CR પાટીલ અને ધારાસભ્ય કૌશિક વેકરિયા વચ્ચેનો એક ઓડિયો વાયરલ થયો હતો અને આ ઓડિયોના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની હતી, જેમાં ઘણા બધા સંવાદો થયા હતા. જેમાંથી એક સંવાદ, કેમ તું મારો ફોન નથી ઉપાડી રહ્યો, તો ઘણો બદલાઈ ગયો છે, તેવા બાબતોને લઈને સંવાદમાં ઓડિયોમાં ઉલ્લેખ પણ છે. ત્યારે હવે આના કારણે જે ઓડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો તેને લઈને ચર્ચાઓ જાગી કે કોણ આ પ્રકારની બાબત કરી શકે છે, કોણે પ્રદેશ પ્રમુખ CR પાટીલ અને ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયાનો આવી રીતે જાહેરમાં ઓડિયો વાયરલ કર્યો. ત્યારબાદ હવે સામે આવ્યું છે કે જે કાર્યકરનો પ્રદેશ પ્રમુખ CR પાટીલે ફોન લીધો હતો તે કાર્યકર દ્વારા પોતાના ફોનમાં રેકોર્ડિંગ ચાલતું હશે અને એ રેકોર્ડિંગ છે તે ધારાસભ્ય અને CR પાટીલ જે પ્રદેશ પ્રમુખ છે તેમના વચ્ચે જે થઈ તે સાંભળીને વાયરલ કરી નાખીને આના જ કારણે હવે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે અને કહેવાય છે ઘર કા બેધી લંકા ઢાએ, એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને આ ઓડિયો ક્લિપ વાયરલ થયા બાદ રાજકારણ તો ગરમાયું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં પણ આ ચર્ચાઓ અનેક પ્રકારની વેગવાન બની હતી. પરંતુ હવે આજે કાર્યકરે જે ગુસ્તાખી કરી છે તો તેની સજા તેને આગામી સમયમાં ભોગવવી પડશે તેવી પણ ચર્ચાઓ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.